નવે નવા ટેબલ. જો અહીંયા તમને sofa મળી જશે, પ્રીમિયમ sofa. જો અહીંયા મળી જશે નવી સેટી તમારે. સેટીનો તો ખજાનો છે અહીંયા ટેબલ. જો અહીંયા ટીવી મળે છે દોસ્તો. બજાર તિજોરી ખોલી, ડાઇનિંગ ટેબલ, કબાટ તમને મળી જશે. છે આ sofa છે, તમે જોઈ શકો છો દોસ્તો. આ છે furniture બજાર, જ્યાં તમને furniture, ઘરનું furniture નું બધું વસ્તુ તમને મળી જશે. અથવા દુકાન છે, શોપ છે તમારે, જ્યાં તમે દુકાનમાં બી રાખી શકો છો. આ ખાના અને furniture ની ટૂંકમાં ઓલ આઇટમ તમને અહીંયા મળી જશે અને સસ્તા ભાવે મળી જશે. તમારે આમાં બાર્ગેનિંગ કરવું પડશે અહીંયા આવીને ભાવ. નવે નવા ટેબલ જે છે તમે દુકાન અથવા શોપ ઉપર રાખી શકો છો. 2800 રૂપિયાની. જો અહીંયા તમને sofa મળી જશે, પ્રીમિયમ તમારે જારી છે, જે તમે ડોર જે 7 સીટરનો સોફો છે આ, આની પ્રાઇસ આપણે પૂછીશું હમણાં. અને બીજો સોફો બી તમને હું દેખાડીશ. જો હે પ્રીમિયમ ક્વોલિટીના sofa તમને મળશે સસ્તામાં અહીંયા. 17,000 પ્રાઇસ છે આમની, પ્રીમિયમ ક્વોલિટીનું.
બાર્ગેનિંગ થઈ જાય.
બાર્ગેનિંગ થઈ જાય તો તમે અહીંયા લેવો હોય તો તમારે થોડુંક બાર્ગેનિંગ કરવું પડશે.
ઓલા 17,000 છે.
જે પ્રીમિયમ ક્વોલિટીના sofa છે તે તમને સસ્તા ભાવે મળી જશે. આમ તમે બહાર બનાવો તો 40-50 હજાર રૂપિયા થશે, પણ અહીંયા તમારે 20,000 રૂપિયામાં સારામાં સારા sofa આવી જશે. જો અહીંયા મળી જશે નવી સેટી તમારે લગ્ન પ્રસંગમાં અથવા એમાં આણામાં કે ગમે દેવી હોય. શું પ્રાઇસ છે? 10,000 રૂપિયામાં ટુ બેડ છે. ટુ બેડની છે સેટી, તમે જોઈ શકો છો. 1 બાય 1ની આવશે. અહીંયા ડોર બી મળે છે. જો અહીંયા તમારે હેન્ડલૂમના ગાઈડલા લેવા હોય તો બી મળે છે. અલગ અલગ પ્રાઇસ છે બધાની.
અહીંયા નવા નવા ટેબલ મળે છે જે. જો અહીંથી લઈ જાય છે ભાઈ. ઘણા બધાનો ટ્રાફિક, આજે ટ્રાફિક વધારે હોય. જો જૂનવાની આઈટમો બધી તમને મળી જશે અહીંયા. સુટકેસ છે જો અહીંયા તમારે. સેટીનો તો ખજાનો છે અહીંયા, ટેપી બધાની પ્રાઇસ અલગ અલગ છે, પણ તમને આ સસ્તું મળી જશે બધું. રવિવારની મોટી માર્કેટ છે, Rajkot ની મોટા મોટી માર્કેટ છે જે આ furniture માર્કેટ કહેવાય. અને આ બધી વસ્તુ તમને સસ્તી મળી જશે. 1 બાય 1ની સીટિંગ છે, ખાલી હેન્ડલૂમના ગાદલા છે. અહીંયા તમને ટિફિન ને રસોઈયાની આઈટમ મળી જશે.
20 રૂપિયા આપો ખાલી. નથી તમારી પાસે કોઈ દી એમાં બીજી વાત જ ન હોય.
તો આ ટીવી મળે છે દોસ્તો, છે ચાલુ ટીવી છે અહીંયા. એમાં બોલ નથી વિચારતા, બોલે નાનો બોલ તમારી પાસે, નાનો બોલ. હા તો વાંધો, હાલો તો એ પેલા હું ફોન કરું તમને ઘરે જઈને. પાકું, હાલો તો ભાઈ. તો અહીંયા તમને જૂનવાણી બુક મળી જશે, જ્યાં દાદા ગોતે છે.
લક્ષ નિત્ય સાધના, બ્રહ્મ નિત્ય સાધના. 1000 રૂપિયાની કીટલી લઈ ગયો.
તિજોરી ખોલી.
તો મિત્રો, આપણને આપણું કામની વસ્તુ મળી ગઈ છે, સુધક સૌથી સાવનો સાથી. તો મિત્રો, આ એક બહુ સરસ છે બુક, આનો રિવ્યૂ તમને જણાવીશું. અને મિત્રો, હજી મંટુ ગોતી રહ્યો છે બીજી એક બુક, શ્રીમદ રાજચંદ્ર અને ગાંધીજીની કંઈક બુક છે, એ ગોતી રહ્યો છે. ઘણી જૂની બુક છે.
લેપટોપ ને બધું વસ્તુ મળે. લેપટોપ, ઘડિયાળ, મોબાઈલ તમે જોઈ શકો છો. કેસેટું, જૂની કેસેટ, મોબાઈલ તમને મળી જશે. 50-100 રૂપિયામાં મોબાઈલ મળે છે. હા, કેસેટું જૂની, તો તાંબાના વાસણ, જૂના જૂના જૂનવાણી વાસણ માણસો અહીં લેવા આવે છે. તો આ બજાર તમે જોઈ શકો છો. આ દરવાજો છે, ઘરની ડેલીની બધું મળી જશે. Dining table, mirror, dining table, અરીસો, આખી furniture બજાર તમે જોઈ શકો છો. માણસો અહીં લેવા આવે છે furniture. આ દુકાનના ફરસાણની દુકાનના એના ખાના છે, જોઈ શકો છો તમે. આ જો આ પાનનો ગલ્લો હોય એના માટે છે ઉપયોગી, આ ઘર માટે રાખવા માટે છે. 30,000 રૂપિયાનું છે આખું સેટ. ખાના ને 2-5 સાઈઝ તો ખાના છે. આ તમારે દુકાનના શટર મળે છે, અહીંયા દરવાજો મળે છે, ડેલા છે, જોઈ શકો છો તમે આ શટર અને ડેલા. અને આ તમારે જારી છે, જે તમે ડોર માટે રાખી શકો છો, એ પણ અહીંયા મળે છે. ઘણી બધી જારી છે અહીંયા. ટૂંકમાં ઘર વસ્તુ માટે તમને બધું આઈટમ અહીંયા મળી જાય. સાંજ સુધી આવવું પડે, પણ તમને ઘરની બધી વસ્તુ મળી જશે. furniture થી માંડીને ઓલ આઈટમ મળી જશે, કિચનની બધી આઈટમ, અને એ પણ સસ્તા ભાવે સાવ. કબાટ તમને મળી જશે અહીંયા. કબાટ છે, આ sofa છે, તમે જોઈ શકો છો. 6,000ની સેટી, 7,000ના sofa.